પંચમહાલ જિલ્લાના સૌથી મોટી સરકારી હોસ્પિટલ ગોધરા સિવિલ હોસ્પિટલમાં દર્દીઓને બગડી ગયેલા અને હલકી ગુણવત્તાના ફળોનું વિતરણ કરાતું હોવાનું સામે આવ્યું છે, ત્યારે સંબંધિત વિભાગ દ્વારા ઇજારદાર સામે કાર્યવાહી કરવાની માંગ ઉઠવા પામી છે. પંચમહાલ અને મહીસાગર જિલ્લાની સૌથી મોટી સરકારી હોસ્પિટલ ગોધરા શહેરમાં આવેલી સિવિલ હોસ્પિટલને ગણવામાં આવે છે, ત્યારે હજારો દર્દીઓ નાની મોટી સારવાર તેમજ ઓપીડી અર્થે આવતા હોય છે. પાડોશી દાહોદ અને મહીસાગર જિલ્લાના ગંભીર પ્રકારના દર્દીઓને પણ ગોધરાની સિવિલ હોસ્પિટલમાં રિફર કરવામાં આવતા હોય છે, ત્યારે ગોધરા સિવિલ હોસ્પિટલમાં ગંભીર બેદરકારી સામે આવી છે, જેમાં સિવિલ હોસ્પિટલમાં દર્દીઓને આપવામાં આવતા ફળનો જથ્થો બગડી ગયેલા અને સાવ હલકી ગુણવત્તાના હોવાનું સામે આવ્યું છે. બીમારી દરમિયાન દર્દીઓને ખોરાક તરીકે માત્ર ફળ જ ખાવાની તબીબો દ્વારા સલાહ આપવામાં આવતી હોય છે, ત્યારે દર્દીઓને વિતરણ થતા ફળો જ સાવ હલકી ગુણવત્તાના હોવાનું સામે આવ્યું છે. ત્યારે આવી સ્થિતિમાં દર્દીઓની સ્થિતિમાં સુધારો થવાને બદલે સ્થિતિ વણસે છે અને બીજી તરફ સમગ્ર મામલો ધ્યાને આવતા સિવિલ હોસ્પિટલના સંબંધિત તંત્ર દ્વારા ફળોના ઇજારદાર સામે કાર્યવાહી કરીને બ્લેકલિસ્ટ કરવાની માંગણી થઈ રહી છે.